અને જીવનમાં કોઈ દિવસ એવું ના માનવું સાહેબ, આપણે જ એજ્યુકેટેડ છે, આપણે જ હોશિયાર છે, આપણે જ બુદ્ધિશાળી છે. જેને મનુષ્ય જીવનમાં ભગવત ચરણની પ્રાપ્તિ કરવી છે અને મનુષ્ય જીવનમાં કંઈક લેવું છે ને સાહેબ, એ વ્યક્તિ તો કહ્યું ને અંત સમય સુધી વિદ્યાર્થી જીવન જીવે છે. અને જે અંત સમય સુધી વિદ્યાર્થી જીવન જીવે છે ને એને જીવનમાં ઘણું મળે છે. અને અમુકનું જીવન તમે જોજો અને જગતમાં જ્યાં જાય લોકોમાંથી કંઈકનું કંઈક લેતા આવડે. અને અમુકનો સ્વભાવ જ એવો હોય, ગમે ત્યાં જાય ને કોઈ ના પૂછે તો એ સલાહ આપવા બેસી જાય, આમનું આમ થાય, આમનું આમ થાય. એટલે હું દરેક જગ્યાએ કથા નક્કી થાય પહેલા જ યજમાનને કહી દઉં, પાંચસો જણ પાંચસો જાતનું કરશે, તમારે તમારે કરવું એ જ કરવાનું. અમુક તો કહે ને, અમુક ડોશીઓ તો કે અમારી કથામાં તો બાપજીએ પાંચ તોલા અછોડો માગેલો. આ એ ભાગવતની કથા છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવદ અનુગ્રહથી તમે ભગવાનને જે સમર્પિત કરો છો ભગવાન રાજી થાય છે. અને જગત તમારું ધન માગે છે, ભગવાન તમારું મન માગે છે. જગત તમારા હૃદયનો, ભગવાન તમારા હૃદયનો ભાવ માગે છે.